રાજ્યના વહીવટી તંત્રમાં વ્યાપ્ત અરાજકતા અને અધિકારીઓની ખરાબ માનસિકતા સામે વડોદરા જિલ્લાના પાંચ ધારાસભ્યોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. જેમાં ધારાસભ્ય કેતન ઇનામદાર, અક્ષય પટેલ, શૈલેષ મહેતા, ચૈતન્યસિંહ ઝાલા અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા લખાયેલા પત્રમાં વંદે માતરમ સાથે શરૂ કરીને વહીવટી વ્યવસ્થાની ટીકા કરવામાં આવી છે. પત્રમાં જણાવાયું છે કે રાજ્યમાં વહીવટી તંત્રનું કામકાજ ખોરંભે ચડી ગયું છે અને પ્રજાના સામાન્ય કામો કરાવવા પણ મુશ્કેલ બની ગયા છે, ત્યારે આ પત્રને લઈને ખળભળાટ મચી ગયો છે. ગુજરાતમાં સરકારી નોકરીની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે લાંબા સમયની આતુરતાનો અંત આવ્યો છે, કારણ કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વર્ષ 2026માં યોજાનારી વિવિધ સંવર્ગની ભરતી પરીક્ષાઓની તારીખો સત્તાવાર રીતે જાહેર કરી દેવામાં આવી છે. જીપીએસસી દ્વારા બહાર પાડવામાં આવેલી વિગતો મુજબ, ક્લાસ 1 અને ક્લાસ 2ના કુલ 18 જેટલા અલગ અલગ સંવર્ગો માટેની પ્રાથમિક કસોટી આગામી ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ 2026 દરમિયાન યોજવામાં આવનારી છે. આ માટે જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવશે. સાબરમતી સેન્ટ્રલ જેલમાંથી કુખ્યાત ગુનેગાર વિશાલ ગોસ્વામી પાસેથી એક આઈફોન અને કીપેડ ફોન મળી આવ્યો છે. જેલના ઇન્ચાર્જ જેલર મોહસિન ખાન પઠાણ જૂની જેલમાં હાઈ સિક્યુરિટી વિભાગમાં તપાસ કરવા ગયા હતા, ત્યારે વિશાલ ગોસ્વામીની ખોલી તપાસતા છતનો ભાગ તૂટેલી હાલતમાં જોવા મળ્યો હતો. જેથી ઝડપી સ્કોડ દ્વારા તપાસ કરવામાં આવતા છતના તૂટેલા ભાગમાંથી આઈફોન અને એક કીપેડ ફોન મળી આવ્યા હતા, તેમજ એક સિમ કાર્ડ પણ મળી આવ્યું હતું. ત્યારે જ્વેલર્સ પર ફાયરિંગ અને ખંડણી જેવા ગંભીર ગુનાના આરોપી પાસેથી મોબાઈલ ફોન મળી આવતા જેલ પ્રશાસન પર સવાલો ઊભા થયા છે.